નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. છેલ્લા 2 દિવસથી તાપમાનમાં ઘટાડો આવતા ગરમીથી આંશિક રાહત. 20 માર્ચ બાદ તાપમાનમાં વધારો થવાની શક્યતા. એક બાદ એક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમીથી આંશિક રાહત મળશે. 20 એપ્રિલ બાદ ફરી અંગડઝાડતી ગરમી પડશે. એક પછી એક એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેવાથી તાપમાનમાં ઉતાર ચઢાવ રહેશે. ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે. આકાશમાંથી અઘનગોળા વરસતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ કાળઝાળ ગરમી રહેશે. 10 મેથી 26 મે સુધી આંધી વંટોળ આવશે. ધૂળ અને માટીની વંટોળ આવશે. હિંમતનગર બાયપાસ રોડ પર આવેલ બંધન બેંકે છેતરપિંડી આચરી છે. કાંકરોલ ગામની મહિલાની જાણ બહાર બેંકના કર્મચારીએ 35,000ની લોન ઉઠાવી. મહિલા તેના ભાઈ સાથે એક વર્ષ અગાઉ લોન લેવા સારું જરૂરી ડોક્યુમેન્ટ લઈને ગઈ ત્યારે લોન નહીં મળે તેમ કહેતા તે પરત જતા રહ્યા હતા. એક વર્ષ બાદ બેંકે મહિલાને ઘરે 40,000ની લોન બાકી હોવાની નોટિસ મોકલી. સમગ્ર બાબતે મહિલાના ભાઈએ બેંકમાં જઈ તપાસ કરતા કર્મચારીએ જ આ લોન લઈ ફ્રોડ કર્યું હોવાનું બહાર આવ્યું. બેંક મેનેજરે કર્મચારીએ કરેલા ફ્રોડમાં અમારે કંઈ લેવા દેવા ન હોવાનું જણાવ્યું, તો છેતરપિંડીનો ભોગ બનનારે જવાબદાર તમામ સામે કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
એક વર્ષ પહેલાં અમે બંધન બેંકે આવેલા, બંધન બેંકમાં લોન કરાવવા માટે આવ્યા હતા. એ વખતે એમને ના પાડી હતી અને એક વર્ષ પછી નોટિસ આવી ઘરે કે 40,000ની તમારા નામ પર લોન થયેલી છે અને એ અમે તપાસ કરાવવા અહીંયા આવ્યા તો એ વખતે અમને ખબર પડી કે બેંકના કર્મચારીએ અમારા નામે લોન લઈને વાપરેલી છે.
રાજ્ય સરકાર દ્વારા આરટીઈમાં વાર્ષિક આવક મર્યાદા 6 લાખ કરાઈ છે, જેને કારણે આરટીઈની સુરતની 1375 સ્કૂલોની કુલ 19,142 બેઠક સામે 50,000થી વધારે ફોર્મ ભરાવાની શક્યતાઓ છે. પહેલા આરટીઈ હેઠળ વાર્ષિક આવક ગ્રામ્ય માટે રૂપિયા 1.20 લાખ અને શહેરમાં રૂપિયા 1.50 લાખ હતી. શિક્ષકોની ઘટ નિવારવા ગુજરાત સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કિસ્સામાં શિક્ષકોની કચ્છમાં ભરતીની માંગ સ્વીકારી છે. તેમાં ધોરણ 1થી 5માં 2500 અને ધોરણ 6થી 8માં 1600ની ભરતી થશે. આ ભરતીમાં કચ્છના સ્થાનિકોને જ શિક્ષક તરીકે સમાવાશે તથા રૂટીન ભરતીમાં ઉપરાંત વધારાના 4100 શિક્ષક કચ્છને મળશે, તેમજ નોકરી પૂર્ણ થાય ત્યાં સુધી તેમને કચ્છમાં જ રહેવું પડશે. ગુજરાતીઓના સૌથી પ્રિય અને રાજસ્થાનનું જાણીતું પ્રવાસન સ્થળ માઉન્ટ આબુ હાલ ચર્ચાનો વિષય બન્યો છે, કેમ કે રાજસ્થાનની વિધાનસભામાં માઉન્ટ આબુનું નામ બદલવાનો મુદ્દો જોરશોરથી ઉઠાવવામાં આવ્યો છે. અહીંયા તેની સાથે માંસ અને દારૂના વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવાની અપીલ કરવામાં આવી છે. આ માંગણી બાદ રાજકીય અને સામાજિક વર્તુળોમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે શું સરકાર માઉન્ટ આબુનું નામ બદલશે? શું સરકાર દારૂ પર પ્રતિબંધ મૂકશે? દક્ષિણ ગુજરાતમાં મુખ્ય પાકો પૈકી શેરડી અને ડાંગરના પાક છે. દક્ષિણ ગુજરાતમાં અંદાજે 2થી 2.5 લાખ હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર થાય છે. ચોમાસું અને ઉનાળામાં ડાંગરનું ઉત્પાદન દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે. પાણીને લઈને હવે ડાંગરના પાક ઉપર અવરોધ આવી શકે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. આવનાર દિવસોમાં ડાંગરને લઈને રાજ્ય સરકાર નવા પરિપત્ર લાવવા માટેની તૈયારીઓ તેજ કરી દીધી છે. ગુજરાતની સરકારી ગ્રાન્ટ ઇન એડ અને ખાનગી કોલેજોમાં એન્જિનિયરિંગ, ફાર્મસી, એગ્રીકલ્ચર અને વેટરનરીની 1,39,283 બેઠક પર પ્રવેશ માટે 23મી માર્ચે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. ગુજરાતમાં ગત સપ્તાહ દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું હતું. જોકે છેલ્લા 2 દિવસથી તાપમાનમાં ઘટાડો આવતા ગરમીથી આંશિક રાહત મળી છે. ત્યારે 20 માર્ચ બાદ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. એક બાદ એક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમીથી આંશિક રાહત મળશે. 20 એપ્રિલ બાદ ફરી દઝાડતી ગરમી પડશે અને ઉત્તર મધ્ય ગુજરાતમાં તાપમાન 44 ડિગ્રી આસપાસ પહોંચવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં 20 માર્ચ સુધી ગરમીથી રાહત મળશે, ત્યારબાદ તાપમાનમાં વધારો થતાં ગરમીનું પ્રમાણ વધશે, પરંતુ એક પછી એક એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેવાથી તાપમાનમાં ઉતાર ચઢાવ રહેશે.
20 એપ્રિલ બાદ ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે. આકાશમાંથી અઘનઘોડા વરસતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થશે. ત્યારબાદ 10 મે 2025 બાદથી ગુજરાત રાજ્યમાં આંધી, વંટોળ જેવા પવનો ફૂંકાશે અને ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધુ રહેશે. આ વખતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ કાળઝાળ ગરમી રહેશે. 10 મેથી 26 મે સુધી આંધી વંટોળ આવશે. ગરમ પવનો ફૂંકાવાની સાથે ધૂળ અને માટીની વંટોળ આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં અને કચ્છના ભાગોમાં આંધી વંટોળની સ્થિતિ સર્જાશે. બીજી તરફ નજર કરીએ તો પેસિફિક મહાસાગરમાંથી ટ્રોપિકલ સ્ટોર્મ ઉડતા ગુજરાત પર પણ ગરમ પવનોને કારણે આવી સ્થિતિ સર્જાશે અને ગરમીનું પ્રમાણ પણ વધુ રહેશે. 20 એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં વડોદરા સહિત પંચમહાલના ભાગોમાં પણ અતિશય ગરમીનું પ્રમાણ રહેશે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.